લીલું નાળિયેર લીધું છે. તો આપણે શ્રીફળ આપણે માતાજીને વધેરતા હોય તો આપણે કોઈ ખાઈએ નહીં, તો આની આપણે મીઠાઈ બનાવવાની છે. તો આપણે ખમણી લીધી છે ને થાળી લીધી છે, તો એનાથી આપણે ખમણી લઈએ. બધુંય નાળિયેર આપણે ખમણી લીધું છે. તો જુઓ તમે, સરસ મજાનું ખમણાઈ ગયું છે. ને આપણે એની કાળી ઉપરની સાલ આવે તો આપણે એ નથી કાઢી, એ રહેવા દીધી છે. જુઓ ને, એ રીતે જ ખમણી લીધું છે. ને તમારે ખમણવું ન હોય તો મિક્સરના ખાનામાં તમારે બંધ ચાલુ બંધ ચાલુ કરતું જવાનું ને ક્રશ કરી લેવાનું. તો હાલો, આજ આપણે આની મીઠાઈ બનાવવાની છે. હવે આપણે કઢાઈ મૂકી દીધી છે ને ગેસ શરૂ કરી દીધો છે. તો આપણે થોડુંક એમાં ઘી નાખવાનું છે. તો ઝાઝું ઘી નથી નાખવાનું, આપણે એક ચમચી જ નાખવાનું છે. ઘી આપણે ઓગળી ગયું છે, તો આપણે આ નાળિયેર છે તો એમાં નાખી દેવાનું છે. ને મીડિયમ ગેસ રાખી ને થોડીક વાર આપણે એને શેકી લેવાનું છે ઘીમાં. તો નાળિયેર આપણે શેકાઈ ગયું છે. તો હાવ ધીમો ગેસ રાખીને આપણે શેક્યું છે ને 2 મિનિટ શેકી લીધું છે. તો જુઓ તમે, સરસ મજાનું શેકાઈ ગયું છે. તો આને આપણે હવે થાળીમાં કાઢી લઈએ. તો આપણે એમાં ને એમાં પાછું 2 ચમચી ઘી લઈ લીધું છે ને ઘી ગરમ થઈ ગયું છે ને ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. ને અડધી વાટકી મેં રવો લીધો છે, તો રવાને આપણે શેકી લેવાનો છે. તો ગેસ આપણે મીડિયમ રાખી ને રવો આપણે શેકી લેવાનો છે હારોથી. તો રવો આપણે શેકાઈ ગયો છે. તો આપણે બહુ લાલ નથી થવા દેવાનો, મીડિયમ જ શેકવાનો છે. તો 2થી 3 મિનિટ આપણે રવો શેકી લીધો છે. તો હવે આપણે એમાં દૂધ નાખવાનું છે. તો ઝાઝું દૂધ નથી નાખવાનું, આપણે એક વાટકી જ નાખવાનું છે. હવે દૂધ નાખીને આપણે તરત જ આ રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. હવે મિક્સ થઈ ગયું છે, તો એમાં આપણે આ નાળિયેર નાખી દેવાનું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે મિક્સ કરી લીધું છે બે વસ્તુ. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈએ ને બીજી તૈયારી કરીએ. આપણે મોટી કઢાઈ લઈ લીધી છે ને એક વાટકી આપણે ખાંડ લીધી છે ને અડધી વાટકી લીધી છે. તો આપણે કુલ દોઢ વાટકી ખાંડ લીધી છે ને એક વાટકી આપણે પાણી નાખવાનું છે ને અડધી વાટકી, એટલે કુલ દોઢ વાટકી ખાંડ ને દોઢ વાટકી પાણી નાખ્યું છે આપણે. તો હવે આપણે એને સાહણી લેવાની છે. તો ગેસ ફૂલ રાખવાનો છે. ફૂલ ગેસ રાખી થોડીક વાર ને સાહણી આપણે બનાવી લેવાની છે. આપણે સાહણી ઉકળે ત્યાં સુધી ફૂલ ગેસ રાખવાનો, પછી આપણે મીડિયમ કરી નાખવાનો.
મીડિયમ ગેસ કરીને આ રીતે આપણે એક ધારું હલાવતું જવાનું છે અને સાહણી બનાવી લેવાની છે. તો એક તારની સાહણી આપણે બનાવવાની છે, તો ખાસ ધ્યાન રાખવાનું. હવે સાહણી આપણી આવી ગઈ છે. તો હવે આપણે આમાં થોડોક એવો કલર પડ્યો છે મારી પાસે કેસરી કલરનો, તો એ નાખી દઉં છું. તો તમારી પાસે ગમે એ કલર હોય તો તમારે નાખવાનો, ન હોય તો એ કાંઈ વાંધો નહીં. તો આ મારી પાસે થોડોક પડ્યો હતો તો મેં નાખી દીધો છે. ને આમાં તમારે એલચી, જાયફળ ગમે એ નાખવું હોય એ નાખી શકો. તો કેસરી કલર આપણે સરસ મજાનો થઈ ગયો છે. ને હવે આપણે આ નાળિયેરને રવો છે શેકેલું, તો એ આપણે આમાં નાખી દેવાનો છે. તો ગેસ આપણે ધીમો કરી દીધો છે હાવ. હવે આપણે એને સારુંથી મિક્સ કરી લઈએ. તો હવે આપણે પરબ આવે છે બધાય, તો સારી સારી વસ્તુ આપણે ઘેરે બનાવવી હોય તો થોડી થોડી આવી વસ્તુ બનાવી ને પરબમાં રાખો તો આપણે તૈયાર લેવી ન પડે. ને આ તો આપણે લીલા નાળિયેરની બનાવી છે. ને આપણે હુકલ નાળિયેર આવે છે, ખમણેલું જ આવે છે તૈયાર, તો એની તમે બનાવો તો ઝટપટ બની જાય. આ તો મારે લીલું નાળિયેર હતું એટલે મેં બનાવી નાખી છે, નકર આપણે એ નાળિયેરની જ બનાવાય. તો આ રીતે આપણે સારુંથીને મિક્સ કરી લેવાનું છે. તો ઘીનો ઉપયોગ તો આપણે ઓછો જ કર્યો છે, તમને ખબર જ છે. તો તમારે ગમે એમાં ઠારવું હોય થાળીમાં, એમાં તમારે ઘી લગાડી દેવાનું પેલું. હવે આપણે ગેસ બંધ કરી દઈએ ને થાળીમાં આપણે ઠારી લઈએ. તો આપણે મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ તમે, આપણે લીલા નાળિયેરમાંથી. તો આપણે આમાં કાજુ બદામ કોઈ વસ્તુ નાખવાની જરૂર નથી ને તમારે નાખવું હોય તો તમે નાખી શકો, નકર એમને એમ આ બહુ મસ્ત લાગે છે. તો આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવી બની કેવી નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.